Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે મંચુરિયન્સને ટક્કર મારે તેવી ક્રિસ્પી ભાખરી બનાવીશું. આટલી ટેસ્ટી લાગે છે કે તેને તમે દહીં સાથે તેમજ ટમેટો કેચઅપ સાથે સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે, કારણ કે આ ભાખરી બનાવવા માટે અહીંયા આપણે થોડાક વેજીટેબલ્સ તેમજ ચોક્કસ માપ સાથે લોટ એડ કરવાના છે, જેનાથી આ ભાખરી વધારે ક્રિસ્પી બનશે અને વધારે ટેસ્ટી બનશે. તો બધી ટ્રીક અને ટિપ્સ સાથે ચાલો હવે આપણે રેસીપી શરૂ કરીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો મંચુરિયન્સ ભાખરી બનાવવા માટે સૌપ્રથમ અહીંયા આપણે કોબી લેશું. તો કોબીના દરામાંથી અહીંયા આપણે અડધા ભાગ જેટલી કોબી લેશું અને તેને ચાકુથી રફલી કટ કરી લેશું. આ રીતે રફલી કટ કર્યા પછી તેને આપણે મિક્સચર જારમાં લઈ લેશું અને મિક્સચર જારમાં તેને પલ્સ મોડ ઉપર ચાલુ બંધ ચાલુ બંધ કરીને ક્રશ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા આપણે કોબીના ટુકડા કરી લીધા છે. તો ચાલો હવે તેને મિક્સચર જારમાં લઈ લેશું. આ રીતે મિક્સચર જારમાં લઈને તેને આપણે ક્રશ કરી લેશું. આ પ્રોસેસ તમે ચોપરમાં પણ કરી શકો છો. જો તમારી પાસે ચોપર હોય તો ચોપરમાં પણ એકદમ ઝીણી ક્રશ કરી લેવાની કોબીને. તો ચાલો તેને આપણે ગ્રાઇન્ડ કરી લેશું. પલ્સ મોડ ઉપર ચલાવ્યા પછી તમે જોઈ શકો છો કે અહીંયા આપણી કોબી છે એ સરસ ક્રશ થઈ ગઈ છે. તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. આ રીતે ક્રશ કર્યા પછી કોબીમાં રહેલા પાણીને આપણે દૂર કરી લેશું. તો બંને હાથની મદદથી આ રીતે આપણે કોબીને દબાવતા જશું એટલે તેમાંથી પાણી રિલીઝ થશે અને આ પાણીને આપણે દૂર કરી લેવાનું છે. જો આ રીતે તમે પાણી દૂર કર્યા પછી તમે તેનો લોટ બાંધશો તો એકદમ સરસ જે વેજીટેબલ્સ આપણે એડ કરશું તેનો પણ સ્વાદ આવશે. અને જો તમે કોબીનું પાણી રહેવા દેશો તો તમારે વધારે લોટની જરૂર પડશે. આવું ન થાય એટલે આપણે કોબીમાંથી બધું પાણી નિતારી લેશું અને ક્રશ કરેલી આ કોબીને હવે આપણે મિક્સિંગ બાઉલમાં લઈ લેશું અને મિક્સિંગ બાઉલમાં લીધા પછી તેમાં આપણે કેપ્સિકમ એડ કરશું સમારેલા એક ચમચી, એક ચમચી સમારેલું લસણ એડ કરશું અને જો તમારી પાસે ગાજર હોય તો છીણીને ગાજર પણ એડ કરી શકો છો. બે ચમચી જેટલી કોથમીર એડ કરશું. જો લીલી ડુંગળી હોય તો બે ચમચી લીલી ડુંગળી પણ એડ કરવાની. હવે આપણે બધા સોસ એડ કરશું. તો મેં અહીંયા શેઝવાન સોસ એડ કરેલો છે, એક ચમચી, સાથે અડધી ચમચી રેડ ચીલી સોસ, અડધી ચમચી ગ્રીન ચીલી સોસ અને એક ચમચી જેટલો અહીંયા આપણે સોયા સોસ એડ કરશું. હવે સોયા સોસમાં પહેલાંથી જ મીઠું હોય છે, તો મીઠું નાખતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે. અહીંયા આપણે લોટ બાંધવાના છે, તો લોટ જેટલું જ મીઠું આપણે અહીંયા એડ કરશું, એટલે કે અડધી ચમચી કરતાં પણ ઓછું મીઠું એડ કરશું અને બધા ઇન્ગ્રીડિયન્ટ્સને મસાલા સાથે એડ કરી દેશું. તો ફ્રેન્ડ્સ, આ ભાખરી બનાવવા માટે અહીંયા આપણે કોબીનો ઉપયોગ કરેલો છે, સાથે જ આપણે જે મંચુરિયન્સમાં સોસ એડ કરીએ છીએ તે એડ કરેલા છે, એટલે આ ભાખરીમાં એક મંચુરિયન્સ ટેસ્ટ આવશે. તો અહીંયા હવે આપણે એક કપ જેટલો ઘઉંનો લોટ લેવાનો છે, કરકરો. જો ઘઉંનો કરકરો લોટ ન હોય તો તમે રોટલીના લોટથી પણ આ ભાખરી બનાવી શકો છો, પણ રોટલીના લોટથી જો તમે આ લોટ બાંધતા હોય તો તમારે રવો થોડોક વધારે નાખવાનો, એટલે કે ચાર ચમચી જેટલો રવો એડ કરવાનો અને એક ચમચી જેટલો ચણાનો લોટ એડ કરવાનો. તો હું અત્યારે રોટલીના લોટથી જ આ લોટ બાંધી રહી છું, તો મેં અહીંયા ચાર ચમચી જેટલો રવો એડ કરેલો છે. બસ, હવે પાણી કે તેલ વગર જ અહીંયા આપણે લોટને આ રીતે બાંધી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, કોબીમાં રહેલા પાણીથી જ આ લોટ છે એ એકદમ સરસ બંધાઈ જશે અને તમારે તેલ નાખવાની પણ જરૂર નહીં પડશે, કારણ કે અહીંયા આપણે વેજીટેબલ્સનો ઉપયોગ કરેલો છે. તો જો તમે આ રીતે ભાખરીનો લોટ બાંધશો તો ભાખરી એકદમ સરસ ક્રિસ્પી બનશે. જો તમે ઘઉંનો કરકરો લોટ લેશો તો તે ભાખરી વધારે ક્રિસ્પી બનશે. જો તમારે ક્રિસ્પી જ ભાખરી બનાવવી હોય તો તમારે અહીંયા કરકરો ઘઉંનો લોટ લેવાનો, એટલે કે ભાખરી બાંધવા માટે જે લોટનો આપણે ઉપયોગ કરીએ તે જ લોટનો ઉપયોગ કરવાનો. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો લોટ છે એ સરસ બંધાઈ ગયો છે. હવે આપણે વણવાની ઝંઝટ વગર કઈ રીતે ભાખરી બનાવશું તેની પણ ટ્રીક જાણી લઈએ. તેના માટે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને એક નોનસ્ટિક પેન લેશું. નોનસ્ટિક પેનને આપણે ગરમ કરી લેશું અને તેમાં અડધી ચમચી કરતાં પણ ઓછું તેલ આ રીતે લગાડી લેશું. નોનસ્ટિક તવો ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ આપણે લો કરી લેશું. રેડી કરેલા લોટમાંથી આપણે થોડોક લોટ લઈને આ રીતે નોનસ્ટિક તવા ઉપર સ્પ્રેડ કરશું અને હાથની આંગળી વડે આ રીતે તેને દબાવીશું. ફ્રેન્ડ્સ, આ રીતે ખૂબ જ સહેલાઈથી તમે ભાખરી બનાવી શકો છો. હાથમાં થોડુંક થોડુંક પાણી લગાડતું જવાનું અને આ રીતે ભાખરીનો શેપ આપી દેવાનો. બસ, પછી તમારે લીલી ડુંગળી તેના ઉપર સ્પ્રેડ કરી દેવાની. બસ, આ રીતે સ્પ્રેડ કર્યા પછી ગેસની ફ્લેમ હાઈ કરીને બંને બાજુ તેને સારી રીતે શેકી લેશું. અહીંયા તમારે તેલનો ઉપયોગ ન કરવો હોય તો તેલ વગર પણ તમે આ ભાખરી બનાવી શકો છો, પણ મેં અત્યારે થોડુંક તેલ લગાડેલું છે અને તેલ લગાડીને બંને બાજુ તેને સારી રીતે શેકી લીધી છે.
તો આ રીતે જ આપણે બધા લોટમાંથી આ રીતે ભાખરી બનાવીને રેડી કરી લેશું. તો આ રીતે તમે નોનસ્ટિક પેન ઉપર ત્રણથી ચાર ભાખરી આરામથી બનાવી શકો છો અને આ રીતે ફટાફટ ભાખરી પણ બની જશે. કોઈ પણ પ્રકારની ઝંઝટ વગર ખૂબ જ સહેલી રીતે એકદમ ક્રિસ્પી ભાખરી તમે આ રીતે બનાવી શકો છો. સવાર સાંજ ખાવાની ખૂબ જ મજા આવશે અને તેલનો ઉપયોગ ન કરવો હોય તો તેલ વગર પણ આ ભાખરી તમે એકદમ આરામથી બનાવી શકો છો. તો અહીંયા બધી આપણી ભાખરી છે એ સરસ શેકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. બસ આ રીતે ભાખરી શેકાઈ જાય એટલે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો અહીંયા આપણી ભાખરી બનીને રેડી છે સર્વ કરવા માટે. તો ચાલો તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. તો મંચુરિયન્સને ટક્કર મારે તેવી ક્રિસ્પી ભાખરી રેડી છે. આ ભાખરીને તમે ટમેટો કેચઅપ, શીઝવાન ચટણી તેમજ દહીં સાથે સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની મારી રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને યુઝફુલ લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.